કરી તો રાજકોટ ખાતેથી પિતા પુત્રીના સંબંધોને શરમસાર કરતો કિસ્સો સામે આવતા ચકચાર મચી છે. ધોરાજી પંથકના એક ગામમાં પચાસ વર્ષના વિકૃત ઢગાએ તેને જ પંદર વર્ષની પુત્રી પર નજર બગાડી અવારનવાર દુષ્કર્મ આચરી બે માસનો ગર્ભ રાખી દેતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે આ બનાવ અંગે પાટણવાવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો અને પોલીસે વિકૃત શખ્સની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા. અને વધુમાં મળેલ વિગતો મુજબ પચાસ વર્ષનો આરોપી ખેતી કામ કરે છે. ત્યારે આરોપી પિતાના કુકર્મથી લોકોએ ફિટકાર વરસાવ્યો હતો.
ગઈ તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટની કલમ ચાર અને છ મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ sixty four two I, sixty four two F, sixty four two M અને સિક્સટી ફાઇવ વન મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી રીતે છે કે આ કામના ભોગ બનનાર ઉપર તેમના જ પાલક પિતા દ્વારા તેમના ઉપર બળજબરીથી દુષ્કર્મ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હરે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને ભોગ બનનાર દીકરીની પણ ચાઇલ્ડ વેલફેર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલી છે અને એમને હવે મેડિકલ ટ્રીટમેન્ટ અને એક્ઝામિનેશન માટે પણ પ્રોસિજર ચાલુ કરી દીધું છે અને આગળની તપાસ હવે પીઆઈ શ્રી પાટણવાવના પાસે જ છે.